વાર્તા સાંભળવી મારે, ગીતો સાંભળવા, કોઈ મને રોકો માં નિશાળે જાતા. પેલા સ્કૂલ તણા બાળકોને કહી દો, અમે ભણવા તારી સંગ આવશું, હો અમે ભણવા તારી સંગ આવશું.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room, હું છું કિશન. દાહોદમાં હચમચાવનારી ઘટના બની અને જેમાં એક આચાર્યની જે પ્રવૃત્તિ થઈ એનાથી શિક્ષણ જગત શર્મસાર થયું. પણ આ તમામની વચ્ચે આપણે પોઝિટિવ લીધા જેવું પણ ઘણું બધું છે અને ઘણા બધા એવા શિક્ષકો છે કે જે બાળકોને એટલો બધો પ્રેમ કરે છે કે જ્યારે એ શિક્ષક શાળા છોડીને જાય છે તો બાળકો એ ધ્રુસકે ને ધ્રુસકે રડતા હોય છે. એમની જે શિક્ષણની જે પ્રવૃત્તિ છે, બાળકોને કંઈક નવું પીરસવાની જે વાત છે, આ તમામ વસ્તુ એટલી બધી જોરદાર છે કે જલ્દીથી બાળકોના મગજમાં ઘૂસી જાય છે. હું બીજા કોઈની નહીં પરંતુ માસ્તર સાહેબ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું ન્યૂઝ રૂમમાં.
એ ખૂબ ખૂબ આભાર.
રઘુભાઈ, આજે તો પોઝિટિવ વાતો માટે આજે આપણે ખાસ ભેગા થયા છીએ. તમે જાણ હશે, તમને ખ્યાલ હશે, બોટાદના એક શિક્ષક, દાહોદના એક ગામડાના એક શિક્ષક, પણ આ તમામની વચ્ચે આજે પોઝિટિવ શિક્ષકો પણ ઘણા બધા છે. તો આ પોઝિટિવિટી માટે આજે આપણે એકઠા થયા છે. રઘુભાઈ, તમે કેમ ગુજરાતના બાકી 50-60 હજાર, 2 લાખ, 5 લાખ શિક્ષકોથી અલગ છો? કેમ તમે અલગ તરી આવો છો?
કારણ કે પહેલા તો એક જ વાત કે બાળકના હૃદય સુધી પહોંચવા માટે શિક્ષણ જગતની અંદર એક શિક્ષક તરીકે બાળકને શું ગમે છે, બાળકને કેવું શિક્ષણ ગમે છે, બાળકના મનની અંદર કેવા શિક્ષક હોવા જોઈએ, બાળકને કેવી શાળા ગમે છે, આવું જે વાતાવરણ જે ઊભું કરવું એક શિક્ષકના હાથમાં હોય છે કે જેથી બીજે દિવસે પણ શાળાએ બાળકને આવવાનું મન થાય, એવી પ્રવૃત્તિઓની સાથે જોડી રાખવી બાળકોને, એવું વાતાવરણ ઊભું કરીએ.
હમ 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 બહુ સાચી વાત, બહુ સાચી.
રમત દ્વારા શિક્ષણ, પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ અને રમકડા દ્વારા શિક્ષણ, કે જેથી બાળકને જે છે કોઈ શિક્ષણનો ભાર નહીં, પણ ભાર વગરનું ભણતર જે પ્રાપ્ત થાય અને બાળક દોડીને આવે એ કંઈક અલગ આનંદ હોય છે. એટલે બાળકને સમજાવવાનો નથી, પણ બાળકને સમજવો એ જરૂરી છે. એટલે પેલા એક શિક્ષક તરીકે હું તો એવું કહું કે બાળકને આપણે સમજીએ, એને સમજાવવો નથી પણ બાળકને સમજીએ એ હેતુથી કાર્ય કરીએ તો એ કાર્ય છે એ સિદ્ધ થતું હોય છે.
રઘુભાઈ, બાળક સામે બાળક કેવી રીતે બનો છો? અને ઘણા બધાને શરમ હોય, સંકોચ થતો હોય, પણ રઘુભાઈને કોઈ શરમ નહીં, કોઈ સંકોચ નહીં, બાળકની સામે એકદમ બાળક જેવા બનીને એમને શીખવાડવાનો એક પ્રયત્ન. તો આ એક આગવી અદા છે જે બધા શિક્ષકોમાં નથી હોતી, અને ખાસ સરકારી નોકરી મળ્યા પછીની અદા લોકોની બહુ બદલાઈ જતી હોય છે શિક્ષકમાં.
તો બાળકોને પ્રિય બનવું હોય કે બાળક સાથે બાળક બનવું હોય તો હું તો એટલું જ કહું, તમે કોઈ પણ ક્ષેત્રની અંદર હો, એ ક્ષેત્રમાં તમે એ તમારો ધંધો હોય કે બિઝનેસ કોઈ ચલાવતા હોય, તમે કોઈ એવી સારી એવી કંપની હોય, તો એ કોઈ ખેતી કામ કરતું હોય, તો તમે તમારા ધંધાને તમે પ્રેમ ન કરતા હોય તો તેમાંથી આપણને કોઈ ફળ પ્રાપ્ત થતું નથી.
હમ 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 હમ
એટલે એક શિક્ષણનો વ્યવસાય જ્યારે પ્રાપ્ત કર્યો હોય ત્યારે હું શિક્ષક તત્વ ને જે શોભે તેવું કાર્ય કરું કે જેથી આવનારી પેઢી જે છે એમાંથી બાળક જે છે આજીવન આપણને યાદ કરે કે બાળપણમાં જે રોપેલું બીજ છે એ વટવૃક્ષ બને અને વટવૃક્ષ બની અને પછી બીજાને સાંયડો આપે અને એમાં જે ફળ આવે એ બધા મીઠા આવતા હોય છે. તો એક શિક્ષક તરીકે બાળકને ગમતી પ્રવૃત્તિ, બાળક સાથે બાળક બનીને કરાવતી પ્રવૃત્તિ, બાળકને ડર નથી લાગતો કે આ શિક્ષક પાસે હું જાઉં, એને હાથ પકડીને હું એની પાસે કોઈ રમત રમું કે એને માથે બેસીને પણ કોઈ કુદાકુદ કરતા હોય, આવી જે પ્રવૃત્તિ કરીએ કે બાળક જે છે એને શિક્ષક પ્રત્યેનો ડર છે એ દૂર થતો હોય છે.
હમ હમ રઘુભાઈ, આ શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટનાઓ સામે આવે ત્યારે તમને દુઃખ થાય ખરું? તમારો આત્મા એ દુઃખી થાય?
થાય, આત્મા તો દુઃખી થાય કે સમાજની અંદર કેટલાક એવા દૂષણો પણ જે છે કે જેના કારણે આવા પગલાં થતા હોય છે અને શરમજનક જેવી બાબત થતી હોય છે કે જે શિક્ષણ જગતની અંદર દરેક શિક્ષકોને કલંક લાગે તેવી ઘટના બનતી હોય છે. એ ઘટના ન થવી જોઈએ જ્યારે ગુરુ તરીકે તમે કાર્ય કરતા હોય ત્યારે.
રઘુભાઈ, તમે હમણાં અમરેલીથી તમારી કોઈ જગ્યાએ બદલી થઈ છે, ક્યાં થઈ છે મને ખબર નથી, એ તો તમે જણાવજો, પણ વિદ્યાર્થીઓ અને દીકરીઓ બધા રડતા હતા, તમને વિદાય આપતા હતા, જાણે કોઈ જિલ્લાના પોલીસ વડાની ટ્રાન્સફર થતી હોય એનાથી વધારાનો પ્રેમ એ તમને તમારા જે દીકરા દીકરીઓ છે એ વિદ્યાર્થીઓ આપતા હતા. તો એ ક્ષણ કેવી હતી અને હવે રઘુભાઈનો લાભ એ કયા જિલ્લાની કઈ શાળાને મળી રહ્યો છે એ પણ મારે જાણવું છે આજે.
જોઈએ કે 9 વર્ષ સુધી મેં દરિયાકાંઠે જાફરાબાદ તાલુકામાં અમરેલી જિલ્લાનું જે બાળક સાથે બાળક બનીને કાર્ય કર્યું, વેશભૂષા દ્વારા, પ્રવૃત્તિ દ્વારા, રમકડા દ્વારા બાળકો જે છે તેને નિર્વ્યસની બનાવવા માટે વ્યસન મુક્તિના નાટકો, સંસ્કાર દ્વારા શિક્ષણ, બચત કરવાની જે ભાવના છે બાળપણથી આવે તેવા પ્રયત્નો, અનાથ બાળકો હોય તો તેને કેવી મદદ કરી શકાય તેવા પ્રયત્નો, માતા પિતાને સમજાવવાના જે પ્રયત્નો, જે દીકરીઓ પ્રાથમિક શાળાની અંદર જે ભણતી અને 4 કિલોમીટર જાફરાબાદ તાલુકો હોય તો ત્યાં ભણવા પણ દીકરીઓને ન મૂકતા, તો એવી પરિસ્થિતિમાં વાલીઓને સમજાવીને એ દીકરીઓ જે ભણવા જાય તેવા માટેના પ્રયત્નો, આવા ગામ લોકોને જોડી, શાળાને જોડી, શાળા પરિવારના શિક્ષક મિત્રોને જોડીને એવું કાર્ય કર્યું કે 9 વર્ષની અંદર જોઈએ કે દીકરીનો જે રેશિયો છે અમારે ગામની અંદર કે તેને બહાર પણ ભણવા માટે મૂકે છે અત્યારે. અને આ જે પ્લેટફોર્મ મને જે મળ્યું રમકડા નામનું, આ પ્લેટફોર્મ જે છે એ મિતિયાળા પ્રાથમિક શાળાના કારણે અને મને જે કરવાની પ્રવૃત્તિ બાળક સાથે બાળક બનીને અને દરેક સમગ્ર ગુજરાતની અંદર શાળાઓ જે નોંધ લે છે, સાથે સાથે શિક્ષક મિત્રો પણ હું જે એક્ટિવિટી કરાવું છું તે તેની શાળાની અંદર પણ કરે છે. સરકારી શાળા હોય કે કોઈ પ્રાઇવેટ શાળા હોય તો તેના શિક્ષક મિત્રો પણ હું જે કરું છું એ પ્રવૃત્તિઓ કરાવતા હોય છે. એનો મને ગર્વ છે, આનંદ છે. અને આ જે શાળા છોડી એનું દુઃખ પણ છે. સાથે સાથે વતનમાં હું આવ્યો, એ વતન અમરેલી તાલુકાનું જે માંડવડા, મોટા માંડવડા, આ પ્રાથમિક શાળા જે છે એનું ભાગ્ય લખેલું હશે કે ત્યાંના પણ બાળકો જે છે એને પણ હું શિક્ષણ, આવું રમત દ્વારા શિક્ષણ, પ્રવૃત્તિ દ્વારા જે શિક્ષણ છે આપવા માટેનો મોકો મને ઈશ્વરીય શક્તિ તરીકે આપેલો છે, તેનો લાભ હવે મોટા માંડવડાના બાળકોને પણ મળશે.
રઘુભાઈ, ઘણી બધી સમસ્યા એટલે કે જ્યારે તમે સરકારી સ્કૂલમાં નોકરી કરતા હો એટલે ત્યાં ઘણા બધા પ્રશ્નો હોય છે બજેટના આ તે, પણ મેં જોયું છે કે તમે ગમે એમ કરીને મેનેજ કરતા હતા, કોઈ સંસ્થાઓથી મેનેજ કરતા હતા, ઘણી વખત તમે ભોજન બનાવી અને બાળકોને પીરસતા હતા. તો એક શિક્ષક શું કરી શકે અને એક શિક્ષક શું ના કરી શકે, આ બંને વસ્તુને તમે ત્યાં બતાવી કે ભાઈ તમે સપોર્ટ કરો તો તમને સપોર્ટ કરવાવાળા ઘણા બધા લોકો છે. અને એવું નથી કે સરકારી શાળા છે તો એના માટેનો આ જ માઇન્ડસેટ હોય, એ માઇન્ડસેટને પણ તમે બદલી નાખ્યો કે ભાઈ નહીં, સરકારી શાળા એટલે આવું નહીં, અમે બધી જ રીતે પહોંચેલા છીએ અને અમે બાળકોને દરેક પ્રકારનું જ્ઞાન આપી શકીએ છીએ.
માં તો એવું છે કે કોઈ પણ શિક્ષક હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, એક સૂત્ર જે છે, થાય એટલું કરીએ અને કરીએ એટલું થાય.
હમ હમ હમ
તો આ સૂત્ર દ્વારા જે છે કે આપણે કરવું હોય તો તમારામાં શક્તિ હોય, તાકાત હોય, આંતરસૂઝ હોય અને આવડત હોય તો તમે જે કાર્ય કરો છો એને સાથ અને સહકાર દેવાવાળા લોકો તો છે જ, પણ તમારે એ બીડું ઝડપીને સતત ને સતત એ પ્રક્રિયાની અંદર ચાલતું રહેવું પડે નવા વિચારોની સાથે. હું શાળાએ જાઉં છું તો આ શાળાના બાળકો માટે આજે હું નવું શું કરું, તેનું પૂર્વ આયોજન હોય તો તેના દ્વારા આ સફળ પ્રયત્નો જે છે એ સારી રીતે પાર પડતા હોય છે અને તેનું પરિણામ પણ સારું મળતું હોય છે.
હમ હમ રઘુભાઈ, ઘણા બધા બાળ અભિનય કરતા, એ ઘણા બધા બાળ ગીત ગાતા. મારી થોડીક ઈચ્છા છે કે આજે હું તમારો એક વિદ્યાર્થી જ છું, બે ત્રણ બાળ ગીતોને થોડી મને સંભળાવો તો મને મારા પાછા પ્રાથમિક શાળાના દિવસો યાદ આવે કે કેવી મજા હતી એમ.
સારું સંભળાવીએ અને બધાને પણ ઉપયોગી થાય તેવું.
જી જી હમ હમ
બાળકને કેવું ગમતું છે. વાર્તા સાંભળવી મારે, ગીતો સાંભળવા, કોઈ મને રોકો માં નિશાળે જાતા, પેલા સ્કૂલ તણા બાળકોને કહી દો, અમે ભણવા તારી સંગ આવશું, હો અમે ભણવા તારી સંગ આવશું, સૌને સત્કારવા તું દેજ રંગ તારો, જીવન મહેકાવવા તું દેજે રંગ તારો. આવા ઘણા બધા ગીતો છે, બાળ ગીતો છે, જે ગણિત વિષય, પર્યાવરણ વિષયને સાથે જોડીને પણ અને આપણું બાળપણ જે છે યાદ આવતું હોય. દરેક વ્યક્તિ જે છે એની પ્રાથમિક શાળા છે એને આજીવન યાદ રહેતી હોય છે અને એ શિક્ષક પણ તેને પ્રાથમિક શાળાના આજીવન યાદ રહેતા હોય છે.
જ્ઞાન સાથે ગમતની કોઈ તમે ગીત બનાવ્યું હોય કે જેમાં વિદ્યાર્થીને જ્ઞાન પણ મળી જાય અને સંગીત પણ મળી જાય, એવા પણ મેં તમારા ઘણા બધા વિડીયો સોશિયલ મીડિયામાં જોયા છે રઘુભાઈ.
એ કે ગણિતની અંદર જોઈએ, 1 રૂપિયાના 10 કા 10, એ ખિસ્સામાં ખખડે ને પડે મારો વટ, 1 રૂપિયાના 10 કા 10, મોરલાની ડોકમાં હો મને એકડો દેખાય છે, દાતરડાના અંગમાં હો મને બગડો દેખાય છે, ઉડે છે સામડી ઊંચા આકાશમાં, સમડીની પાંખમાં હો મને તગડો દેખાય છે.
આવા ગીતો છે જે નાના નાના બાળકોને ગમતા હોય અને જે શાળા છૂટે અને રટન કરતા કરતા ઘરે જાય, કિલોલ કરતા ઘરે જાય, બીજે દિવસે શાળાએ આવવાનું મન થાય તેવા ગીતો જે છે એ પ્રાથમિક શાળાની અંદર નાના બાળકોને ગમતા હોય છે.
ભણાવવું છે. બાકી તો શિક્ષક પુસ્તક લઈને આવે, પાઠ નંબર 1 ખોલો, પાના નંબર 4, પાઠ પૂરો, ફરી પીરિયડ બીજો, પાઠ પાના નંબર 6, પાઠ નંબર 2 ચાલુ કરે, પછી પૂરું, પછી પાઠ નંબર 3, આ રીતે 6 માસિક ને વાર્ષિક પરીક્ષા આવી જાય એટલે પરિણામ લઈને છૂટા. પણ તમને એમ કેમ થયું કે નહીં યાર આપણે આ નથી કરવું એમ? ચોપડિયું જ્ઞાન તો ઠીક છે, પણ એક ઉમદા વ્યક્તિ સમાજને આપી શકાય, સોસાયટીને એક સારો માણસ આપી શકાય, હોશિયાર કેલિબર, જેને સૂઝ, ખાલી ભણતર જરૂરી નથી, તમે સૂઝબૂઝ પણ આપવાનું કામ કરો છો. મેં વિડીયોમાં જોયું કે તમે રોટલા બનાવતા હતા, યુનિટીનું પણ એક યુનિટી પણ શીખવાડવી કે ભાઈ તમે સાથે બનાવો, કયો કઈ ભેળ બનાવતા હતા કે ઓળાના રોટલા બનાવ્યા હતા, I think એક વિડીયો મેં જોયો હતો. તો યુનિટી સાથે કામ કરવાનું, તો આ પણ બધા લેસન અને પાઠ એ જીવનમાં ઘણા જરૂરી છે. તો આ બધું તમને કેવી રીતે વિચાર આવ્યો કે નહીં આ કરવું જોઈએ મારે?
વિચાર એવું છે કે બાળકને સતત તમે લખ લખ કરાવો, ચોક એન્ડ સ્ટોક, તો બાળક કંટાળી જાય છે.
હમ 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 હમ
બાળકનું મન ચંચળ હોય છે કે એકને એક વ્યક્તિ કોઈ પણ ક્ષેત્રની અંદર તમે પણ એક વડીલ તરીકે ગયા હોય અને સભા શરૂ હોય અને તમે બેઠા હોય તો આપણને પણ એમ થતું હોય કે હવે અહીંયાથી હું બહાર નીકળું અને થોડોક ફ્રેશ થાવ.
હમ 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 હમ
તો આ તો નાનું બાળક છે, તો એ બાળકના માનસ પર બીજી અસર ન થાય અને બાળક નાનપણથી શારીરિક અને માનસિક તેમનો વિકાસ થાય તે અંતર્ગત આવી ઇવેન્ટો બાળકની અંદર આવવી જોઈએ. અને પ્રાથમિક શાળાની અંદર એક શિક્ષક તરીકે દરેક શિક્ષક મિત્રો અત્યારે કરી રહ્યા છે કે બાળકના શારીરિક વિકાસ થાય, તેનામાં રહેલી સુષુપ્ત શક્તિ બહાર આવે તે માટેની આવી શાળા કક્ષાએ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રવૃત્તિની સાથે જોડી રાખીને ફક્ત પુસ્તક જ નહીં પણ પુસ્તક સિવાયનું પણ બાળકને જીવનમાં ઉપયોગી થાય, જીવન ઘડતર થાય તે અંતર્ગત પણ આ પ્રવૃત્તિઓ જે છે એ આપણે કરાવવી જોઈએ અને તેનું પરિણામ પણ સારું મળતું હોય છે.
હમ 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 રઘુભાઈ, તમારો બાળકોને ડર એ પાછો હોય છે કે નહીં માસ્તર તરીકે? કારણ કે ગામડાઓમાં તો માસ્તર બજારમાં નીકળ્યા હોય તો છોકરા મોઢું ફેરવી જતા, એટલે એવો ડર હોય છે કે નહીં પાછો છોકરાઓને કે સાહેબ નીકળ્યા છે, ચાલો ચાલો ભાઈ? પ્રેમ તો હોય છે પણ એક ડર પણ રહે છે કે નહીં બાળકોમાં કે નહીં સાહેબ જોઈ જશે તો ખીજાશે એમ?
પ્રેમની સાથે બાળક જે છે, દાખલા તરીકે નાનું બાળક હોય તો એ દવા પીવા માટે કેવા કાલાવેલા કરવા પડે, આપણે કડવી લાગતી હોય.
હમ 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 હમ
અને એવી જ રીતે આ બાળકો જે છે ને એ દવા મીઠી છે અને એ સમજી અને આપણે એને કડવું કોહડ તરીકે પાતા હોય તો પ્રેમ પણ આપવાનો, સાથે સાથે બાળક જે છે તે કોઈ બીજી સંગત ન થાય તે અંતર્ગત પણ ધ્યાન રાખવું પડે.
હમ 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 હમ
એટલે ક્યારેક ક્યારેક એને ટકોર પણ કરવી પડે, એટલા માટે એને ડર પણ થોડોક રહેતો હોય છે અને સાથે પ્રેમ પણ રહેતો હોય છે.
હમ.
એવું વાતાવરણ ઊભું કરવું પડે. બાળકને ડર રહેશે, સાથે સાથે પ્રેમભર્યું વાતાવરણ આપીને અને એ બાળકને તેમાંથી બહાર લાવવા માટેના કેવા પ્રયત્નો છે આપણી પાસે, એવું યોગદાન આપવું પડે છે.
રઘુભાઈ, શું મેસેજ આપશો ગુજરાતની શિક્ષણ વ્યવસ્થાને અને ખાસ સરકારી શિક્ષણ વ્યવસ્થાને?
મેસેજ તો બસ હું એવો જ આપું કે દરેક શાળાની અંદર જે પ્રાથમિક શાળાઓમાં પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ જે અત્યારે કોન્સેપ્ટ ચાલી રહ્યો છે NEP અંતર્ગત, ખૂબ સરસ છે.
હમ હમ
શિક્ષક મિત્રો પણ દિલ દઈને કામ કરે છે.
હમ હમ.
આ સમસ્યાની સામે પણ ઘણા બધા પ્રયત્નોનો પડકાર ઝીલીને પણ શિક્ષક મિત્રો સારું એવું કાર્ય કરે છે. અત્યારના યુગ પ્રમાણે નવ યુવાનો છે, શિક્ષણની સાથે તાલ મિલાવીને ચાલે છે. બાળકોમાં રહેલી તમામ શક્તિઓ જે બહાર આવે તેવા માટેના પ્રયત્નો પણ કરી રહી છે. ગુજરાત સરકાર દ્વારા આ બાળકોને ઉપયોગી થાય એવું સાહિત્યનું નિર્માણ પણ કરવામાં આવ્યું છે અને તેના દ્વારા બાળકોની અંદર આવનારી ભવિષ્યની અંદર સારું એવું એક પ્લેટફોર્મ મળે અને સાથે સાથે ગુજરાત રાજ્યની અંદર આ નવયુવાનો જે છે એ કંઈક કરી છૂટવા માટેનું એવું કાર્ય પણ કરશે.
રઘુભાઈ, એક પ્રશ્ન છે, થોડો પૂછી લઉં તમને, યોગ્ય લાગે તો જવાબ આપજો. શિક્ષકો પાસેથી શિક્ષણ સિવાયની જે પ્રવૃત્તિઓ થાય છે, શિક્ષકોને ભારમુક્ત કરવાની જરૂર તમને લાગે છે કે ભાઈ શિક્ષકોને ભારમુક્ત કરો થોડાક?
ક્યારેક એવું બનતું હોય છે કે એકી સાથે ઘણા બધા કાર્યક્રમો આવી જતા હોય તો ત્યારે શિક્ષકોને વિદ્યાર્થીઓથી અમુક થઈ અને એ કાર્ય કરવું પડતું હોય છે.
હમ હમ હમ
સાથે સાથે શિક્ષક મિત્રો પણ મેનેજ કરી લેતા હોય છે કે બાળકનું ન બગડે, સાથે સાથે આ જે કાર્ય કરવાનું છે એ પણ થાય અને એની સાથે સાથે તાલ મિલાવીને કાર્યક્રમો પણ થઈ જાય છે અને સાથે સાથે શિક્ષક મિત્રો વિદ્યાર્થીઓને પણ હેન્ડલ કરતા હોય છે. તો એક શિક્ષક પાસેથી ને શીખવા જેવું છે કે તેની પાસે કેટલા બધા પડકારો છે અને એ પડકારોની સાથે ઝીલીને પણ એવું સારું એવું કાર્ય કરતા હોય છે.
હમ હમ. ખૂબ ખૂબ આભાર રઘુભાઈ, અમારી સાથે જોડાવા બદલ. આ જ રીતે કાર્ય કરતા રહેજો અને તમારા જેવા શિક્ષકો થકી એક પોઝિટિવ માહોલની અત્યારના સમયે જરૂર હતી, કારણ કે જે બનાવો બન્યા છે બનાવોથી ક્યાંક વાલીઓ એ થોડા નિરાશ થઈ ગયા છે, પણ આપ જોડાયા અને પોઝિટિવ વાતોની ઉર્જા ભરી એ બદલ ખૂબ ખૂબ આભાર રઘુભાઈ.
તો ભલે અત્યારે શિક્ષણ જગતને લઈને ખરાબ સમાચારો આવતા હોય, પરંતુ આપણે પોઝિટિવ રહેવાની પણ જરૂર છે, કારણ કે raghu ramakdu જેવા અનેક શિક્ષકો છે કે જે શિક્ષણ કાર્યની અંદર સોનાની સુગંધ એ ફેલાવી રહ્યા છે. આવા જ સરસ મજાના વીડિયો જોવા માટે Newz Room જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો બેલ આઇકન પર દબાવી અને સબસ્ક્રાઈબ કરી લેજો. નમસ્કાર.